મનગમતો ભરથાળ મેળવવો હોય તો આ રીતે કરો ગૌરી વ્રત એટલે કે મોળાકત વ્રત, શિવશક્તિના મળશે આશીર્વાદ. નમસ્કાર મિત્રો, Aagam vani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક કાળથી વ્રતની પરંપરા શરૂ થયેલી છે. વ્રતનો સાદો અને સીધો અર્થ થાય છે નિયમ, પરંતુ આમાં જ્યારે ધર્મ ભળે છે એટલે તેનો અર્થ ધર્મસંગત આચરણ એવો થાય છે. તો મિત્રો, એવામાં જુલાઈ અને ઓગસ્ટ મહિનાને વ્રતના મહિના તરીકે ઓળખવામાં આવે છે, જેમાં અષાઢ સુદ અગિયારસથી કુમારિકાઓને મનભાવન ભરથાર એટલે કે પતિ પ્રાપ્ત કરાવનારું ગૌરી વ્રતની શરૂઆત થાય છે, જેને આપણે મોળાકત વ્રત પણ કહીએ છીએ. ત્યારે આવો જાણીએ કે આ વ્રત ક્યારે કરવામાં આવે છે, આ વ્રતને કોણ કરી શકે છે અને આ વ્રત કરવાની રીત શું હોય છે, ક્યારે શરૂ થઈ રહ્યું છે આ ગૌરી વ્રત એટલે કે મોળાકત વ્રત. તો સર્વપ્રથમ જોઈ લઈએ કે આ મોળાકત વ્રત ક્યારે શરૂ થાય છે. તો મિત્રો, આ વર્ષે મોળાકત વ્રતને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે, જે આ વ્રત આ વર્ષે સત્તર જુલાઈથી એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી રાખી શકાશે. એટલે કે બુધવારથી લઈ અને રવિવાર સુધી એમ પાંચ દિવસ રાખવાનું હોય છે. અષાઢ સુદ અગિયારસથી શરૂ થાય છે અને પાંચ દિવસ એટલે કે પૂર્ણિમા પછી સમાપ્ત થાય છે. છ થી પંદર વર્ષની કુમારિકાઓ આ વ્રત રાખી શકે છે. તેઓ પોતાના સુંદર ભવિષ્ય માટે અને યોગ્ય વરની પ્રાપ્તિ માટે મોળાકત વ્રત રાખે છે, જેમાં પાંચ દિવસ પૂજા નિયમ મુજબ મીઠા વગરનું ભોજન લેવાનું હોય છે. આ સિવાય ખારું તીખું છોડી મોળા પદાર્થો જ લેવાના હોય છે. કઈ રીતે વ્રત રાખી શકાય? તો મિત્રો, આ વ્રત મૂળ શિવની આરાધનાનું વ્રત છે. એક માન્યતા અનુસાર માતા પાર્વતીએ આ વ્રત કરેલું છે. માતા પાર્વતીનું એક નામ ગૌરી હતું, તેથી તેને ગૌરી વ્રત કહેવામાં આવે છે, જેમાં કુમારિકાઓ પોતાના ઘરે કોડિયામાં જવારા વાવે છે. એમ કહેવાય છે કે આમાં સાત પ્રકારના ધાન્ય વાવવાના હોય છે, પણ આપણે અહીં મોટા ભાગે ઘઉંના જવારા વાવવામાં આવે છે. પછી તેના પર રૂના નાગલા બનાવી તેનું પૂજન અર્ચન કરવામાં આવે છે. સવારે તેના પૂજનમાં ફળ, ફૂલ અને નાગલા ચડાવવામાં આવે છે અને મંદિરે તેની પૂજા કરવામાં આવે છે. આ વ્રત પાંચ વર્ષ રાખવાનું હોય છે. માતા પાર્વતીનું પ્રતીક હોય છે મિત્રો જવારા. જવારા એ માતા પાર્વતીનું પ્રતીક છે. રૂની પૂણીને કંકુ વડે રંગી તેમાં ગાંઠો વાળી નાગલા બનાવી જવારાને ચડાવાય છે. નાગલા શિવનું પ્રતીક છે, જેથી ગૌરી વ્રતમાં તેનું ખાસ મહત્વ રહેલું છે. હવે જણાવીએ પૂજા કરવાની રીત. મિત્રો, વ્રતના પહેલા દિવસે કુમારિકાઓએ સૂર્યોદય થતા શૃંગાર કરી અને વાવેલા જવારા અને નાગલા પૂજાપા સાથે એક થાળીમાં લઈ અને સમૂહમાં શિવ મંદિરે જવું.
મંદિરે આવી જવારાને લાકડા ચડાવી અક્ષત કંકુ દ્વારા ષોડશોપચાર પૂજા કરવામાં આવે છે. પૂજા કરી અને શિવ પાર્વતી પાસે મનગમતો ભરથાર માંગી અખંડ સૌભાગ્ય તથા સુસંતતિ પ્રાપ્ત થાય તે માટે શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરવામાં આવે છે. પાંચ દિવસના વ્રત દરમિયાન કુમારિકાઓ મીઠા વગરનું મોડું ભોજન કરી એકટાણું કરે છે. માટે જ અમુક પ્રાંતમાં આ વ્રતને મોળાકત વ્રત પણ કહેવામાં આવે છે. હવે જાણીએ મોળાકત વ્રતનો હેતુ શું છે. તો મિત્રો, આ વ્રતમાં શિવ શક્તિનું પૂજન કરવામાં આવે છે, જેનાથી મનોકામના પૂર્ણ થાય છે. કુમારિકાઓ જવારા વાવે છે, જેથી તેને પ્રકૃતિ વિશે પણ જ્ઞાન મળે છે, સાથે તેનું મહત્વ પણ સમજાય છે. આ વ્રત કરવાથી તેમને ધાર્મિક વૃત્તિની સાથે પોતાના ધર્મ પ્રત્યે શ્રદ્ધા પણ જાગે છે. તો આ વિડીયો અંગેના અભિપ્રાયો આપ અમને કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.